આખરે જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી તે આતુરતાનો અંત આવ્યો. ગુજરાત ભાજપને તેના નવા અધ્યક્ષ મળી ગયા. ભાજપે Jagdish Vishwakarma પર વિશ્વાસ મૂક્યો અને વિશ્વકર્મા પર હવે જવાબદારીઓનો મોટો પડકાર છે. ત્યારે જુઓ વિશ્વકર્માની તાજપોશી પર આ ખાસ અહેવાલ.
લાંબા સમયથી ચાલતી આતુરતાનો અંત આવ્યો. સીઆર પાટીલ પછી ગુજરાત ભાજપનું સુકાન કોને? આ પ્રશ્નનો જવાબ મળી ગયો. અમદાવાદની નિકોલ બેઠકના ધારાસભ્ય અને સહકાર મંત્રી Jagdish Vishwakarmaને પાર્ટીનું પ્રદેશ અધ્યક્ષ પદ સોંપાયું.
सर्वसम्मति से श्री Jagdish Vishwakarma जी को पार्टी का प्रदेश अध्यक्ष ये निर्वाचित घोषित किया जाता है।
52 વર્ષીય વિશ્વકર્માએ પ્રદેશ કાર્યાલય કમલમમાં પહોંચીને પ્રદેશ અને હાઈકમાન્ડના નેતૃત્વની હાજરીમાં પદ ગ્રહણ કર્યું. વિશ્વકર્મા પર વિશ્વાસના સમારંભમાં આખું ગુજરાત ભાજપ ઉમટ્યું હતું. ધારાસભ્યો, સાંસદો અને પદાધિકારીઓ સહિત પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ હાજર રહ્યા.
આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વએ, શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે, એમાં આ જવાબદારી મારી એકલાની નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે. મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય, મારા માટે બંને આંખો મિત્રો સરખી છે.
મૂળ બનાસકાંઠાના વિશ્વકર્મા અમદાવાદને કર્મભૂમિ બનાવી અહીંથી 3 વખત ધારાસભ્ય બન્યા. તેમણે અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ રહીને ઉત્કૃષ્ટ કામગીરી કરી. સરકારમાં એમએસએમઈ, વન વિભાગ સહિત અનેક પોર્ટફોલિયો સંભાળ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વકર્માને ટેકનોસેવી ગણાવ્યા અને તેમના નેતૃત્વમાં ભાજપ સફળતાના શિખરો સર કરશે તેવી આશા વ્યક્ત કરી.
શ્રી સી આર પાટીલજીએ આપણી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પર ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે ખૂબ સારી રીતે કરી રહી છે. અને આ ટેકનોલોજીનો ઉપયોગ હું એટલા માટે કહી શકું કે માન્ય જગદીશભાઈ પણ ટેકનોસેવી છે અને એનો વધુ ને વધુ હજુ પણ ઉપયોગ કરીને આપણે સારા મુકામ સુધી પહોંચી શકાય એના માટે એનો ઉપયોગ થવાનો છે.
વિશ્વકર્માએ નવી જવાબદારી તો સ્વીકારી લીધી છે, પરંતુ આગામી સમયમાં તેમની સામે પડકારો પણ અનેક છે. સીઆર પાટીલે સંગઠનને મજબૂત બનાવ્યું અને ભાજપને સફળતા અપાવી છે. આવી જ સફળતા વિશ્વકર્માએ અપાવવી પડશે. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી આવશે. આ તમામ ચૂંટણીઓમાં Jagdish Vishwakarmaની અગ્નિ પરીક્ષા થશે.
વિશ્વકર્માને સંગઠન અને સરકાર બંનેનો અનુભવ છે. તેમના અનુભવનો નિચોડ કેટલો લાભદાયી નીવડશે તે તો સમય જ બતાવશે.